Surat શહેરમાં 18 ફેબ્રુઆરીએ દેહ વેપારના ધંધાનો પર્દાફાશ થયો, જેમાં સુરત ડીસીપી ઝોન 4 દ્વારા વેસુ વિસ્તારમાં એમ્બેઝ હોટલમાં રેડ પાડવામાં આવી હતી. પોલીસે હોટલમાંથી સાત થાઇલેન્ડની મહિલાઓને દેહ વેપારના ધંધામાંથી મુક્ત કરી અને સાત ગ્રાહકોની ધરપકડ કરી હતી. તેમાં ચંચલસિંહ રાજપૂત સહિત ત્રણ લોકોનું નામ બહાર આવ્યું હતું. સુરતના પ્રખ્યાત ફાઇનાન્સર ચંચલસિંહ રાજપૂત અને એમના નજીકના વિવેક સંતોષ પાંડે અને બંટી જીતેન્દ્ર કુમાર મારવાડીને મોટી રાહત મળી. કોઈ નક્કર પુરાવાના અભાવે હાઈકોર્ટે ગુજરાત અમદાવાદ દ્વારા આગોતરા જામીન મંજૂર કર્યા હતા. 18/2/2024 અલથાણ કેનાલ રોડ ઉપર એમ્બેઝ હોટલમાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં ચંચલસિંહ રાજપૂત, એમના નજીકના વિવેક પાંડે અને બંટી કુમાર મારવાડીને આરોપી બનાવવામાં આવ્યા હતા, પરંતુ પુરાવાના અભાવે તેમને જામીન મળી ગયા હતા. તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોવાનું આરોપીઓ દ્વારા મીડિયાને જણાવવામાં આવ્યું હતું. જેમાં સુરતના પ્રખ્યાત ફાઇનાન્સર ચંચલસિંહ રાજપૂત અને એમના નજીકના વિવેક સંતોષ પાંડે અને બંટી જીતેન્દ્ર કુમાર મારવાડીને બેલ મળી ગયા હતા. Bureau report, Daily India TV, Surat.